હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી સ્ટાઇલ રીંગણનો ઓળો બનાવશું. આપણે શેક શેક્યા વગર, શેકવાની ઝંઝટ વગર આજે આપણે નવી રીતે રીંગણનો ઓળો બનાવશું. ઘરમાં બધેને ભાવશે એવી રીતે આજે આપણે બનાવશું. એના માટે મેં ઓળાનો એક રીંગણો મોટું લઈ લીધું છે, એને આપણે કટકા કરી લેશું. ને બહુ આપણે નાના પીસ નથી કરવા, મોટા મોટા જ પીસ કરશું. આવી રીતે આપણે પીસ કરી લેશું. રીંગણના પીસ થઈ ગયા છે. આવી રીતે જ આપણા પીસ પાડવાના છે. હવે એક મેં કુકર લઈ લીધું છે, એની અંદર હું ત્રણ કપ જેટલું પાણી ઉમેરીશ. બસ, આપણું પાણી ઉમેરાઈ ગયું છે. હવે આપણે રીંગણ ઉમેરી દઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ફક્ત એક વિસલ વગાડી દઈશું. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. આપણું પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે એટલે રીંગણા આપણા બફાઈ ગયા છે, એટલે એક મેં પ્લેટમાં કાઢી લીધા છે. હજી આપણા ગરમ જ છે, એટલે ઉપરની આપણે આ છાલ કાઢી લેવાની છે રીંગણાની. ગરમ હોય ત્યારે જ આપણે એની છાલ કાઢવાની છે. આવી રીતે આપણે એને છાલ કાઢી લેશું. રીંગણામાંથી આપણે છાલ કાઢી લીધી છે. હવે આપણે એને કાંટા ચમચીથી એને અધકચરા આપણે મેશ કરવાના છે. સાવ આપણે મેશ નથી કરવાના, નહીં તો આપણે મજા નહીં આવે ઓળો ખાવામાં. અધકચરા હોય તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. આવી રીતે આપણે એને મેશ કરી લેશું. આપણા રીંગણા મેશ થઈ ગયા છે. જો ઉપર તમારા ઉપર રીંગણાના બીજ હોય તો તમારે ચમચીથી એને કાઢી લેવાના.
આપણા રીંગણાના બીજ નીકળી ગયા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં પાંચ ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. હંમેશા ઓળાના શાકમાં તેલનું પ્રમાણ જરાક વધારે રાખો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે એક ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલું જીરું, પાંચ ચમચી જેટલી હિંગ, આઠ કે દસ મીઠા લીમડાના પાન. હવે આપણે બધા જ ખડા મસાલાને સાતળી લેશું. હવે મેં લીલી ડુંગળી લઈ લીધી છે. આ લીલી ડુંગળીના પાન અને આ સફેદ ભાગ, પહેલાં આપણે લીલી ડુંગળીના પાન નથી ઉમેરવાના, પહેલાં એનો સફેદ ભાગ ઉમેરવાનો છે, પછી લીલી ડુંગળીના પાન આપણે પછી ઉમેરશું. હવે એને હું સાતળી લઈશ. આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન સુધી એને હું શેકી લઈશ. હવે એક મેં વાટકીની અંદર એક ચમચી જેટલી મેં લસણની ચટણી લઈ લીધી છે. એની અંદર આપણે મસાલા કરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો ગરમ મસાલો પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું મીઠું ને મેં વન ફોર્થ કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે એને મિક્સ કરી દઈશું. આવી રીતે ગ્રેવી બનાવવાથી ઓળાનું શાક ધાબા સ્ટાઇલ બને છે, એટલે આપણે આવી રીતે બનાવીએ છીએ ને એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, જોઈ લો ફ્રેન્ડ્સ. ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે આપણે જે પેસ્ટ બનાવી છે એ આપણે એડ કરવાનું છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
ને આને હું થોડીક વાર માટે હું કૂક કરી લઈશ, તેલ છૂટું પડે ત્યાં સુધી. પેસ્ટમાંથી તેલ આપણું છૂટું પડી ગયું છે, એટલે મેં એક કપ જેટલા મેં ટમેટાની પ્યુરી એડ કરી દઈશું. ત્રણ ટમેટાં લઈ અને આ રીતે મેં એને મિક્સર જારમાં પ્યુરી કરી લીધી હતી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે ટમેટામાંથી પણ હું તેલ છૂટું પડવા દઈશ. ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે મેં એક ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એ આપણું મિક્સ થઈ ગયું છે, એટલે હવે આપણે લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ગેસની ફ્લેમ આપણે ધીમા ગેસ ઉપર જ આ બધું કામ કરવાનું છે. હવે આપણે રીંગણા બાફેલા એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આને હું ઢાંકી અને પાંચ મિનિટ માટે હું કૂક કરી લઈશ, એટલે તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. કાઠીયાવાડી સ્ટાઇલ રીંગણાનો ઓળો આપણો તૈયાર થઈ ગયો છે, એટલે ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું ને બધું જ આપણે મિક્સ કરી દઈશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. મારી રીતે એકવાર રીંગણાનો ઓળો ટ્રાય કરજો, ઘરમાં બધેને ભાવશે. આપણે એવી રીતે આપણે નવી રીતે બનાવ્યું છે. આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. કાઠીયાવાડી સ્ટાઇલ આપણો રીંગણાનો ઓળો તૈયાર થઈ ગયો છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધો છે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, કાઠીયાવાડી સ્ટાઇલ રીંગણાનો ઓળો કેવો બન્યો છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.